દોસ્તો, હાલમાં જ આપણે ચૌદ નવેમ્બરે ચિલ્ડ્રન્સ ડે ઉજવ્યો, ત્યારે વડોદરામાં બાળકોને કેન્દ્રમાં રાખીને અનોખી રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરામાં નવલખી મેદાન પર જોવા જેવી દુનિયા નામે એક થીમ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ દસ નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી ચાલશે, જેમાં પેરેન્ટિંગ્સની ટિપ્સ આપતી પાઠશાળા, બાળકો અને માતા પિતા વચ્ચેના વ્યવહારોની સાચી સમજણ આપતી શોર્ટ ફિલ્મ્સ જેવા આઠથી વધુ સ્ટોલ્સ બનાવવામાં આવ્યા છે અને ખરા અર્થમાં બાલ દિવની ઉજવણી કરવામાં આવી રહી છે.
પરમ પૂજ્ય દાદા ભગવાનની એકસો સત્તરમી જન્મ જયંતિ નિમિત્તે સમાજમાં બાળકોમાં સંસ્કાર, પરંપરા, મૂલ્યોનું જતન કરવાના ઉદ્દેશ્ય સાથે તથા બાળક માતા પિતા વચ્ચે, સમાજમાં લોકો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાય તેવા ઉમદા હેતુથી વડોદરામાં નવલખી મેદાન પર એક થીમ પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે.
દાદા ભગવાન જન્મ જયંતિ મહોત્સવમાં જોવા જેવી નગરીમાં આવ્યો છું. મેં અહીંયા વિક્રમ વેતાળ હું શું છું એ બધું જોયું. મને અહીંયા ઘણું બધું શીખવા મળ્યું. મને અહીંયા સ્વચ્છતા જાળવવી, મોટાને માન આપવું, કોઈ દિવસ શરત ના લગાવવી, ખોટી વાતો ના કરવી, એવું બધું મને જાણવા મળ્યું.
અહીં હું ચાલો બનીએ સુપર હીરોમાં ગયો હતો, ત્યાંથી મને શીખવા મળ્યું કે જીવનમાં કોઈ બી મુશ્કેલી પરિસ્થિતિ આવે તો તેમાંથી બહાર કેવી રીતે નીકળવું. અહીંથી મને શીખવા બી મળ્યું છે કે મોટાને માન કેવી રીતે આપવું, સભ્યતા કેવી રીતે રાખવી, શું કરવું, શું ના કરવું, કોના વિશે કેવું વિચારવું, એ બધું મને શીખવા મળ્યું અહીંથી.
તારીખ દસથી શરૂ થઈ અને સત્તરમી તારીખે સંપન્ન થશે. આજ દિન સુધીમાં કમસે કમ સાડા ત્રણ લાખ લોકોએ આની આ ઇવેન્ટની મુલાકાત લીધેલી છે. ખૂબ ઉત્સાહ અને આનંદનું વાતાવરણ છે. અહીંયા પચીસ લાખ સ્ક્વેર ફૂટ જગ્યાની અંદરમાં અમે પાંચ લાખ સ્ક્વેર ફૂટની અંદરમાં ચિલ્ડ્રન પાર્ક બનાવ્યો છે અને પાંચ લાખ સ્ક્વેર ફૂટની અંદરમાં થીમ પાર્ક બનાવ્યો છે. ચિલ્ડ્રન પાર્ક અને થીમ પાર્કની અંદર અમે અલગ અલગ માધ્યમથી અલગ અલગ મુદ્દાઓ, જીવન જીવવાની કળાઓ અને સાચી સમજણ લોકોને આપવા માગીએ છીએ અને લોકો સરસ મજાની સમજણ લઈ પણ જઈ રહ્યા છે. ચિલ્ડ્રન પાર્કની અંદરમાં સુપર હીરોની અંદરમાં અથડામણ ટાળો અને એડજસ્ટ એવરીવેર નો સરસ મજાનું દાદાની જે વાત છે એ લોકો લોકભોગ્ય રીતે લઈ રહ્યા છે. ત્યારબાદ પેરેન્ટ્સ પાઠશાલાની અંદરમાં બાળકોનો ઉછેર મા બાપ લોકો કેવી રીતે સરસ રીતે કરી શકે એની સુંદર રીતે રજૂઆત કરવામાં આવે છે. પપેટ શો છે, તો પપેટ શોની અંદરમાં બાળકો જે જીદ કરતા હોય છે એ જીદ ખરેખર કેટલી કરવી જોઈએ અને શા માટે ન કરવી જોઈએ એની સુંદર સમજણ પપેટ શો દ્વારા આપવામાં આવે છે. પછી એક સરસ મજાનો ડોમ છે જાદુઈ ચશ્મા, એની અંદરમાં પણ એવા ચશ્મા એક છોકરાને મળે છે કે જેનાથી સામેવાળા વ્યક્તિના વિચાર એને જાણી શકે, ત્યારે એને રિયલાઇઝ થાય છે કે મા બાપ એના માટે સારું જ વિચારતા હોય છે અને ત્યારે એને ખ્યાલ આવે છે કે એ જે વિચારે છે મા બાપ માટે કે બીજા લોકો માટે ખરેખર એવું હોતું નથી, અંદરની સમજણ એ લોકોની જુદી હોય છે.
મેં જે ત્રણ શો જોયા એમાં મને ખૂબ મજા આવી અને એમાં મને શીખવા મળ્યું કે કઈ રીતે એડજસ્ટ કરવાનું.
ખરેખર આ બાળકો માટે, not even બાળકો, દરેકને માટે આ જાણવા જેવું છે.
જે એડજસ્ટમેન્ટનો કોન્સેપ્ટ છે કે દરેકે લાઈફમાં એડજસ્ટ તો કરતા જ હોય છે, પરંતુ જે અહીંયા આવીને જાણવા મળ્યું કે ખરેખર આપણે રોજ એડજસ્ટ તો કરીએ પણ બહાર કરીએ છીએ, ઘરમાં નથી કરતા. જો ઘરમાં પણ કરવા માંડીએ તો એક પરિવાર સુખી અને શાંતિથી જીવન જીવી શકે છે. એ કોન્સેપ્ટ ખૂબ સરસ છે.
મને છે ને બહુ મજા આવી અને મને જાણવા મળ્યું કે બધાનું માનવાનું અને એડજસ્ટ કરવાનું અને હર્ડલ્સમાં અને બધા હતું ને, એમાં એવું જ બોલવાનું, "I can do it", તો જ અમે સક્સેસ થાય અને આગળ વધીએ અને અમને આવું થાય જ, એટલે અમે વિન જ થાય. અને આવું ન થયું એવું ન બોલવાનું કે મારું નહીં થયું, હારી ગયો, પણ એકવાર "I can do it" બોલી લેવાનું તો તમે આગળ આવી જ શકો છો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.